sabarkantha માં બીઝેડ મામલે તપાસનો રેલો હવે નેતા, અધિકારી, શિક્ષકો સુધી પહોંચવાની શક્યતા સેવાઈ રહી છે. ભૂપેન્દ્ર ઝાલાએ મોંઘાદાટ mobile ફોન નેતા અને અધિકારીઓને ગિફ્ટ કર્યા હતા. remand દરમિયાન તપાસમાં ડઝનબંધ ફોનની વિગતો ખુલ્યા બાદ ગિફ્ટના ફોનની તપાસ કરવામાં આવી હતી. cid દ્વારા હિંમતનગરના જાણીતા mobile શોરૂમમાં તપાસ કરવામાં આવી હતી, ત્યારે શોરૂમના સંચાલક પાસેથી કિંમતી mobile ફોનની વિગતો મેળવી હતી. હિંમતનગરના એક શોરૂમ પરથી ત્રીસ ફોન બિલથી ખરીદ્યાની વિગતો તપાસ ટીમ સામે રજૂ કરાઈ હતી. આઈએમઆઈ આધારે ફોનના સિમ કાર્ડ આધારે mobile સુધી તપાસ થઈ શકે છે. મોંઘાદાટ mobile બિલ વિના mobile ખરીદ્યા હોવાને લઈ મોડાસા અને હિંમતનગરમાં તપાસ કરવામાં આવશે. મોડાસાથી મોટી સંખ્યામાં મોંઘા mobile બિલ વિના ખરીદ્યા, ભેટ આપ્યાની આશંકાએ તપાસ હાથ ધરવામાં આવી છે.